ગુજરાત સાયન્સ સિટી ખાતે STI સમર કેમ્પનું સફળ સમાપન. ગુજરાત સાયન્સ સિટી ખાતે ગુજકોસ્ટના સહયોગથી ખાસ 5થી 7 જૂન દરમિયાન STI સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે ગુજરાતમાં સંશોધનાત્મક પ્રવૃત્તિને વેગ આપવા માટે આ કેમ્પનું આયોજન કરાયું હતું. 5 જૂનના રોજ STI સમર કેમ્પનો પ્રારંભ થયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે PRLના ડાયરેક્ટર ડોક્ટર અનિલ ભારદ્વાજ તેમજ NCSTCના પ્રમુખ ડોક્ટર રશ્મિ શર્મા, DST વિભાગના R&D infrastructure doctor Pravakar Mohanty, PSA કાર્યાલયના ડોક્ટર મનોરંજન મોહંતી અને ગુજકોસ્ટના સલાહકાર નરોત્તમ સાહુ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના 27 જિલ્લાની 53 જેટલી યુનિવર્સિટી તેમજ અન્ય શૈક્ષણિક સંસ્થાઓના 147 પુરુષો અને 103 મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સહભાગીઓને વિજ્ઞાન, ટેકનોલોજી, આરોગ્ય તેમજ સામાજિક મુદ્દાઓ અંગે.